હાલો મિત્રો, સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગમાં. તો સૌપ્રથમ વાર તો બધાને જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ. જ્યારે જોતા એ પ્રમાણે જય શ્રી રામ તો બધાને ફરજિયાત, પણ good morning, good afternoon, good night. તો મિત્રો, આપણે વ્લોગની શરૂઆત કરી કે આપણા ઘરેથી, તમે જોઈ શકો. અને વ્લોગ આપણા તમે જોતો જ છો તમે બધાય, પણ એક બહુ ખાસ વાત એ કે તમે સબસ્ક્રાઈબ કરીને જતા, લાઈક કરો, બધું કરો, સબસ્ક્રાઈબ કરો, તો વિડીયો પૂરો જોવામાં તમને શું વાંધો હોય? તો વ્લોગ આપણો કન્ટિન્યુ પૂરો જોવો મિત્રો. અને આપણો ઘરનો કંઈક વ્યૂ છે, તમે જોઈ શકો. અને આ તમે જુઓ, તમે આપણા ખોડિયારમાંનું મંદિર છે, એટલે કે ઘરે છે. આપણે જે વિડીયો અમુક અમુક ઉતાર્યું ને અહીંથી ઉતાર્યું છે, તમે જોઈ શકો અહીંથી. તો મિત્રો, તમે બધા સપોર્ટ બહુ સારો કર્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. કેમ કે આપણા સબસ્ક્રાઈબ થઈ ગયા વન કે કમ્પ્લીટ, દસ કે થાય એટલે આપણે એક સેલિબ્રેશન કરવાનું છે. તો મિત્રો, ફટાફટ વન કે કરાય એની ઘડે દસ કે કરાવી નાખો. હાલો, જો તમે આપણા ઘરનો કંઈક લોકેશન વ્યૂ આવે છે. અત્યારે પંખો બંધ હોય, તમને બધાને ખબર જ છે કે અત્યારે સીના કાના પંખો ટાઈટ ચડી જાય ને ખોટું બ્લોગમાં પછી તકલીફ થાય એવું ન કરાય. તો મિત્રો, આપણે જો અને આ રસોડાનો કંઈક વ્યૂ આવો છે અને આપણે ભણવાનો અને હુવાનો બે કામ અહીંયા તે જોઈ શકો તમે. આ જો આપણે અહીંયા અરીસો ફિટ કરાવવાનો છે મિત્રો. તમે બધા કોમેન્ટ કરજો કેવોક લાગશે અને કઈ રીતના ફિટ કરાવો એ તે તમે બધા કહેજો કે કઈ એંગલથી ફિટ કરાવો એમાં. આમાં આપણે કેમ કે ખબર ન હોય, તમને બધાને ખબર હોય, અમુક આપણા ભાઈબંધો હોય કે એ કામ કરતા હોય તો આ અરીસો કઈ રીતના આમ લગાડાવો એ કહેજો પાછા. તો મિત્રો, બ્લોગમાં એન્ડ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણો બ્લોગ આગળ બધા તમે જોયા દેશે કે અમુક સમયે આપણા બ્લોગ બંધ થઈ ગયા હતા, એનું કારણ કાંઈ નહોતું, આપણી પાસે ટાઈમ થોડોક ઓછો હતો. અને આ જો તમે બધું કામકાજ, તો આપણી પાસે ટાઈમ ઓછો હતો મિત્રો, બીજું કાંઈ હતું નહીં. તો મિત્રો, હવે કન્ટિન્યુ આપણા બ્લોગ આવતા જ રહી છે. તો મિત્રો, હવે સબસ્ક્રાઈબ તો કરી નાખો, આટલું બધું કીધા પછી સબસ્ક્રાઈબ નથી કરતા. અને જો તમે અમારી ચેનલ પર ન હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન તો દબાવજો એટલે અમારી નોટિફિકેશન તરત મળે. હાલો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા વાડીમાં અને સનસેટનો વ્યૂ તમે જોઈ શકો, સનસેટ થઈ ગયું છે. આપણે અધ વચ્ચે ભૂલી ગયા હતા મિત્રો કે વ્લોગ શૂટિંગનું કામ આજ કરવાનું છે અને કન્ટિન્યુ આપણે વ્લોગ બનાવવાના છે. અને આ આવી ગયા છે નયનભાઈ. નયનભાઈ, બે શબ્દ હો જાય.
આપણે કઈ બીજું કહેવા જેવું નથી. નિમેશભાઈએ કહી દીધું છે આગળ જે કઈ વ્લોગમાં. આજ તો વ્લોગમાં હું આખો દી હતો નહીં.
હા હા,
નિમેશ ભગતે આ વ્લોગ જે ઉતાર્યો છે એ તમારી રીતના તમે જોઈ લેજો, સારો જ ઉતાર્યો છે. તો બીજું કાંઈ જે કે કે કહેવાનું જરૂર નથી. અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
અને આ એડિટર છે આપણા,
નહીં એવું તો આપણને એવું કંઈ લાગે તો એ.
આ આપણા એડિટર છે. તમે ગમે એ કામ કરાવવું હોય એક્સ વાય ઝેડ એડિટિંગનું તો આ ભાઈને મળો.
અને કોઈ હવે કોઈનો વિડીયો ફ્રીમાં બનશે નહીં, તો કોઈએ કેવું નહીં, એટલે કોઈનો વિડીયો ફ્રીમાં બનાવી દેવામાં આવશે નહીં.
તો મિત્રો મહેરબાની કરીને કોઈ કોઈની ઓળખાણ લઈને આવતા નહીં, કેમ કે વિડીયો કોઈના ઓળખાણમાં બનશે નહીં.
ઓળખાણમાં પણ નહીં વિડીયો બને હવે તો.
કેમ કે ઘણા વિડીયો મિત્રો તમે જોયા છે, આપણા ઓળખાણમાં ઘણા પણ વિડીયો બનાવી નાખ્યા, ઘણા એટલે સો દોઢસો વિડીયો આપણે એવા બનાવી નાખ્યા કે ઓળખાણથી કામ કરાવી ગયા છે. તો મિત્રો આપણે એ હાટુક કાંઈ ચેનલ કે આપણે યુટ્યુબ ચેનલ કે ઇન્સ્ટાગ્રામ આઈડી તો બનાવી ન હોય, કોઈ હાટુક આપણે હાટુક જ બનાવી હોય.
અને
તો મિત્રો આ સનસેટનો વ્યૂ થઈ ગયો છે.
અને એવી રીતના તે અને જે કોઈના વિડીયો આપણે આપણને એમ થાય આપણો મિત્ર છે તો બનાવી દેવી, તો પણ એ મિત્ર પાછો બીજાનો વિડીયો લઈને આવે, એટલે એ રીતના કોઈનો વિડીયો હવે બનશે નહીં. અને ટૂંક સમયની મારી પાસે નયન એડિટ પાંચસો અગિયાર જે આઈડી છે તેમાં આપણું પોસ્ટર પણ આવી જશે, તો પોસ્ટર જોઈ લેજો તમારી રીતના. અને એમાં જે ભાવ મારેલો છે એમાંથી એક રૂપિયો પણ ઓછો કરવામાં આવશે નહીં. વિડીયો બનાવો હોય તો હા, નકર ના.
હા મિત્રો, ફૂલ ચાકા જેવી સિક્યોરિટી વાળી વસ્તુ લઈને આવે નયનભાઈ, એટલે કે ધમાકેદાર ઓફર જ હશે.
વિડીયો બનાવવો હોય તો હા, નકર ના.
ગામ ઘોડે નહીં હોય કે પાંચસો સાતસોમાં ધમાકેદાર ઓફર સાથે દેશે બધું.
અને ડેમો વિડીયો જોઈને ઓર્ડર આપવો તમારી રીતના. પેલા ડેમો વિડીયો જોઈ લેવાના ઇન્સ્ટામાં, પછી બનાવવા આપવાનો.
ડાયરેક્ટ કોઈ તમ તાર એવું કાંઈ છે નહીં કે ડેમો વગર તમ તાર ઠોકામ ઠોક કરશું, એવું કાંઈ છે નહીં. સનસેટનો વ્યૂ થઈ ગયો ગજબનો. અને આ નયનભાઈ,
અને બીજી મિત્ર વાત કરવા જાઉં તો લોગો આપણે જે એમાં જે નામ બોલે છે નયન એડિટ એ પણ નીકળશે નહીં. આપણી એમાં આઈડી પણ લખવામાં આવી છે, ઇન્સ્ટા આઈડી, આપણો નંબર પણ લખવામાં આવ્યો છે. એક પણ વસ્તુ કાઢવામાં આવશે નહીં, એટલે એમાં ખોટી ધડપ કોઈએ કરવી નહીં.
હા મિત્રો, તમે કોઈ પણ જગ્યાએ ગયા હોય તો મિત્રો તમે એમ ત્યાં જઈને તો કંઈ ન શકો ને કે આ વસ્તુ કે આ વસ્તુ કાઢી દો તમે. એ રીતે આમાંય તે કોઈનું કંઈ હાલે એવું નથી હવેથી. અત્યારે લગીને ઘણું મિત્રો હાંક્યું, પણ હવે કોઈનું હાલશે નહીં. તો મિત્રો વ્લોગમાં એન્ડ સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જવાનું રીલ શૂટિંગ કરાવવા. ફાઇનલી મિત્રો આપણે આપણી લોકેશને પહોંચી ગયા. જો તમે સનસેટ વાળો વ્યૂ, અને અહીંથી આપણે અહીંયાથી આપણે રીલ શૂટિંગનું કામ કરવાનું. અને નયનભાઈ આપણે ઊભા છે આ સાઈડથી રીલ શૂટિંગ, અહીંયા આ જગ્યાએ હું ઊભો છું ને આ જગ્યાએ નયનભાઈ ઊભા છે. પછી રીલનું શૂટિંગ થાય છે, સનસેટનો વ્યૂ વ્યૂ ન જાય એ પહેલાં આપણે રીલ શૂટિંગ કરી નાખવાની છે. તો મિત્રો હજુ પણ તમે નવા હો આપણી ચેનલ પર તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન તો દબાવજો એટલે અમારી નોટિફિકેશન તરત મળે. અને આ બોટાદમાં મેળો આવી ગયો છે, કોણ કોણ બોટાદના મેળામાં આવી ગયા જરાક કોમેન્ટ તો કરજો. અને ન આવ્યા હોય તો એકત્રીસ તારીખ લાગીને આવી જજો બોટાદના મેળામાં, તમને મજા આવશે ફૂલ બાકાજી વાળા. અને આ નયનભાઈ ગોતે છે કે કઈ રીતનું રીલ ઉતારવી. અને આપણે આ સાઈડ વાડીમાં બધા દડબેટ રમવાનું કામ શરૂ છે. અને આ સાઈડ સનસેટ ન વયો જાય એ પહેલાં આપણે રીલ શૂટિંગ કરી નાખવી. તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હજુ પણ લાઈક શેર સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી નાખજો, અને કરી નાખ્યું હોય તો બેલ આઇકન દબાવતા આવજો.
હાલો મિત્રો, ફાઇનલી રીલનું શૂટિંગ થઈ ગયું છે બરાબર અને ચકડા જેવું. આવતીકાલે રીલ આવશે. તો મિત્રો શોર્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં હોય યુટ્યુબમાં. અને નયનભાઈ વિડીયોનું શૂટિંગ ગજબનું કર્યું દો પણ.
અને મિત્રો હવે બહુ ટાઈટ આવે છે એટલે હટ ઘરે જ આવવું છે, તો બ્લોગને ટૂંક સમયમાં એન્ડ આપી દઈશું. તો નિમેશભાઈ
ના ના એન્ડ આપવાનો પણ થોડીક વાર લાગશે. એક વ્લોગ આવવાનો છે એકત્રીસ તારીખે ધમાકેદાર, બધા સબસ્ક્રાઇબ કરીને રાખજો. ધમાકેદાર એટલે દુશ્મનને આમ ચકડા ફરે એવી રીલ આવવાની છે અને એક વિડીયો પણ આવવાનો છે એનો જોરદાર. એ જે તમને દેખાય આ મેળાની સાઈડનું બધું વ્યૂનું એ વિડીયો આવવાનો છે.
મેળો આમ રહી ગયો
તો મિત્રો ભૂલતા નહીં તમે સબસ્ક્રાઈબ કરવાનું, સબસ્ક્રાઈબ કરીને રાખો અને નોટિફિકેશન દબીને રાખો. આપણો વ્લોગ આવે છે ચકડા જેવો એકત્રીસ તારીખ યાદ રાખીને બેજો. હું કેવું નયનભાઈ?
હા મોજ હા.
નયનભાઈ તો તે દી હે નહીં, પણ આપણે તો વ્લોગ આવવાનો છે એકત્રીસ તારીખે આમ ચકડા જેવો એમ. તમે કોઈ દી મેળો નહીં જોયો ને એ મેળો તમને આ નિમેશ વ્લોગની ચેનલમાં દેખાડવામાં આવશે. તો મિત્રો હજુ પણ તમે સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખો. અને ફોનમાં ફોન આવે એટલે નયનભાઈ ઉપાડે ને આપણે વ્લોગનું શૂટિંગ કામ શરૂ એટલે આજ વચ્ચે કાંઈ બંધ કરે નહીં. તો મિત્રો આપણો વ્લોગ કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં કહેતા આવજો અને હજુ પણ લાઈક શેર સબસ્ક્રાઈબ નથી કરી તો કરી નાખો. મળવી એક નવા વ્લોગમાં એકત્રીસ તારીખે ધમાકેદાર સાથે.